Nilesh D Ambaliya, Motor Vehicle Inspector, R T O Jamnagar. અત્રેની કચેરી દ્વારા વર્ષ બે હજાર એકવીસથી લઈ અને વર્ષ બે હજાર પચીસની આજ દિન સુધી ટોટલ ફોર એટી નાઇન જેટલા ડ્રાઇવિંગ લાઇસન્સો ટ્રાફિકના જુદા જુદા નિયમોના ભંગ કરવા બદલ આપણે અહીંયાથી અમુક સમય માટે, છ ત્રણ મહિના અથવા છ મહિના માટે આપણે એને સસ્પેન્ડ કરેલા છે. ટ્રાફિકના નિયમોનો ભંગ, જેમ કે drink and drive case, dangerous driving, wrong side driving અને ઓવર સ્પીડ જેવા કિસ્સાઓમાં આપણે વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાઇસન્સ સસ્પેન્ડ કરેલા છે. ટોટલ, જેમ મેં અગાઉ કીધું એ પ્રમાણે, બે હજાર એકવીસથી લઈ અને બે હજાર પચીસને આજ ડેટ સુધીમાં ટોટલ ફોર એટી નાઇન જેટલા આપણે વાહન અ, ચાલકોના ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ સસ્પેન્ડ કરેલા છે. આમ છતાં જેનું ડ્રાઇવિંગ લાઇસન્સ સસ્પેન્ડ થયેલું હોય અને એ સમય દરમિયાન જો કોઈ વાહન ચાલક પકડે તો એના ઉપર ફરીથી નોટિસ ઇસ્યુ કરી અને એના ઉપર આગળની જે બીજી વખત અ, ગુનો કરેલ છે તેમ સમજીને તો વગર આગળની કાર્યવાહી, ડીએલ સસ્પેન્ડ પછી આગળ ડીએલ રદ, ડ્રાઇવિંગ લાઇસન્સ રદ સુધીની કાર્યવાહી કરી શકાય છે.